તો મિત્રો, તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. તો આજે મિત્રો, આપણે જમીન રેકોર્ડને લગતી બાબતની મિત્રો આજે આપણે ચર્ચા કરવાના છીએ, જેમાં મિત્રો 7 12 8 અને ગામ નમૂના નંબર 6, જે મિત્રો આપણે પોતાના જ મોબાઈલમાં પોતાના જ સર્વે નંબર કે ખાતા નંબરવાળી જમીનની નકલ કઈ રીતે આપણે પોતાના જ મોબાઈલમાં ડાઉનલોડ કરી શકાય તેની સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોમાં આપવાના છીએ. આથી મિત્રો, તમે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો સૌપ્રથમવાર મિત્રો આપણે વાત કરીએ તો જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને ઝાઝા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બધા જ મિત્રોને આવી સચોટ માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. તો સૌપ્રથમવાર મિત્રો, આપણે ગૂગલ અથવા ક્રોમ બ્રાઉઝરમાં જઈ અને આપણે IORA લખવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, નીચે કઈ ઓફિશિયલ વેબસાઇટ આવી જશે, જેના પર મિત્રો આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે પોતાના સર્વે નંબર કે ખાતા નંબર વાળી જે મિત્રો આપણે જમીનની નકલ ડાઉનલોડ કરવા માટે આપણે ડિજિટલ સિગ્નેટ રોલ પર ક્લિક કરવાનું રહેશે, જેમાં મિત્રો આપણે બધી જ નીચે માહિતી વાંચી અને ત્યારબાદ મિત્રો આપણે પોતાનો જ મિત્રો મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે, જેથી કરીને ઓટીપી સરળતાથી મળી રહે. મિત્રો, નીચે આપણે ખાલી બોક્સમાં કેપ્ચા કોડ દાખલ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે જનરેટ ઓટીપી પર ક્લિક કરીશું. જનરેટ ઓટીપી પર ક્લિક કર્યા બાદ મિત્રો, આપણે પોતાના જ મોબાઈલ નંબર પર એક ઓટીપી આવી જશે, જે મિત્રો આપણે ખાલી બોક્સમાં દાખલ કરવાનો રહેશે. જે મિત્રો આપણે ઓટીપી દાખલ કરી દીધા બાદ મિત્રો, આપણે નીચે લોગિનના બટન પર ક્લિક કરીશું. એમાં મિત્રો આપણે આગળ વધીએ તો મિત્રો, આપણે આગળ ગામ નમૂના નંબરની વિગત પસંદ કરવાની રહેશે કે મિત્રો આપણે 7 નંબર, 12 નંબર, 8 અ, 6 નંબર કે પછી જૂના ગામ નમૂના નંબર 6 ડાઉનલોડ કરવું છે, જે મિત્રો લગતું આપણે સિલેક્ટ કરવાનું રહેશે. તો મિત્રો, આજે આપણે તમારી સમક્ષ ગામ નમૂના નંબર 7 ડાઉનલોડ કરીશું, જેમાં મિત્રો આપણે લગતા જિલ્લા સિલેક્ટ કરવાનો રહેશે, જે મિત્રો બધા જ વ્યક્તિને અલગ અલગ જશે, જેને જે લગતો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો, બાજુમાં તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે ગામનું નામ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે પોતાનો સર્વે નંબર અહીં સિલેક્ટ કરવાનો અથવા તો દાખલ કરવાનો રહેશે, જે મિત્રો તમે જોઈ શકો છો, તે લગતો સિલેક્ટ કરવાનો રહેશે.
નંબર, બ્લોક નંબર સિલેક્ટ કરી દાખલ કર્યા બાદ મિત્રો, આપણે નીચે એડ વિલેજ ફ્રોમના બટન પર ક્લિક કરીશું, જેમાં મિત્રો તમે નીચે જોઈ શકો છો. જેમાં મિત્રો આપણે નકલ ડાઉનલોડ કરવા માટે મિત્રો આપણે નકલની કિંમત 5 રૂપિયા છે, જે મિત્રો આપણે પ્રોસેડ ફોર પેમેન્ટ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો આપણે પે અમાઉન્ટ પર ક્લિક કરીશું, જ્યાં મિત્રો એક નવું જ પેજ ખુલી જશે. ત્યારબાદ મિત્રો નીચે આપણે યુપીઆઈ પર ક્લિક કરવાનું રહેશે, જ્યાંથી મિત્રો આપણને ક્યુઆર કોડ મળી જશે. ત્યારબાદ મિત્રો નીચે આપણે બાજુમાં ક્યુઆર પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો નીચે આપણે પે નો પર ક્લિક કરીશું, જે મિત્રો એક આવો જ ક્યુઆર કોડ હશે, તેના મદદથી જેમાં મિત્રો જઈ આપણે પેમેન્ટ કરવાનું રહેશે, જ્યાંથી મિત્રો ઓટોમેટિકલી 5 રૂપિયા પેમેન્ટ કરવાનું થશે. જે મિત્રો પેમેન્ટ કરી દીધા બાદ મિત્રો આપણે વેઇટ કરવાનો રહેશે, રાહ જોવાની રહેશે. ત્યારબાદ મિત્રો નીચે જતા આપણે બધી જ વિગતો જોઈ અને ત્યારબાદ મિત્રો આપણે જનરેટ રોલ પર ક્લિક કરવાનું રહેશે, જેમાં મિત્રો આપણે ત્યારબાદ નીચે ડાઉનલોડ રોલ પર મિત્રો આપણે ક્લિક કરવાનું રહેશે, જ્યાંથી મિત્રો આપણને પોતાની નકલ ડાઉનલોડ થઈ ગયેલી જોવા મળશે. જે મિત્રો આપણે જોઈએ તો આપણી નકલ કંઈક આવી.